એ હાલે એ લોંડી ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ હવે?
અરે રોયલ રાજાએ કીર્તિ પટેલને આપી ચેલેન્જ, કીર્તિ પટેલ થઈ જાય હવે મોરે મોરો. અને હવે મિત્રો ઘણા બધા લોકો એમ કહે છે કે રોયલ રાજાએ કીર્તિ પટેલ ઉપર કર્યો હુમલો, રોયલ રાજાએ કીર્તિ પટેલને આ કીધું, પેલું કીધું. હવે શું કીધું છે, શું થયું છે, શું નથી થયું એ બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો પહેલાં જ રોયલ રાજાની આઈડી ઉડાડી દેવાની છે એવી હવે જાણ મળી રહી છે. કેમ કે હવે એક ભાઈ ખુલ્લેઆમ બોલી રહ્યા છે કે રોયલ રાજાની હવે આઈડી હું ઉપાડી લઈશ. પણ મિત્રો હવે એ આગળ કરે કે ન કરે એ તો આપણને નથી ખબર. પણ લાલા આહિરની આઈડી તો ઉડાડી દીધી છે અને લાલા આહિરે બીજી પણ એક આઈડી બનાવી અને એના અંદર ઘણા બધા લોકોએ સપોર્ટ કર્યો છે, ખૂબ સારો સપોર્ટ કર્યો છે. અને મિત્રો હવે આપણે વાત કરીએ ને તો ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ તો ચાલતો જ હતો અને હજુ ચાલે જ છે. પણ એની અંદર હવે રોયલ રાજા, વિશ્વાસ સોની, લાલો આહિર, દેવાયત ખવડ, ગમન ભુવાજી, આ ઘણા બધા લોકોની એન્ટ્રી થઈ હતી. પણ મિત્રો હવે કીર્તિ પટેલને લાલો આહિર કહે છે કે થઈ જાય મોરે મોરો. અને મિત્રો હવે લાલો આહિર કહે છે કે અમદાવાદની અંદર થઈ જાય મોરે મોરો, હું આવું છું અમદાવાદની અંદર. અને મિત્રો ત્યારબાદ લાલો આહિર અમદાવાદની અંદર ગયો હતો અને પછી કીર્તિ પટેલે લાઈવ કર્યું હતું અને એની અંદર કીર્તિ પટેલે એમ કીધું હતું કે હું તો સુરતની અંદર રહું છું, શું બસો અઢીસો કિલોમીટર દૂર રહી અને રાળો પાડેશ, તારામાં તેવડ હોય તો આવી જાય ને સુરત. અને સુરત હવે લાલો આહિર ગયો હતો અને મિત્રો અહીંયા ત્રણ ચાર કલાક રહ્યો હતો. અને ત્યારબાદ હવે લાલા આહિરે શું કર્યું હોય, શું ન કર્યું હોય એ તો આપણને નથી ખબર. પણ ત્યારબાદ કીર્તિ પટેલ હવે એમ કહે છે કે મારે અત્યારે કોઈની લપમાં પડવાની જરૂર નથી, કેમ કે અત્યારે હું સત્યની લડાઈ લડું છું અને મારે જે લડાઈ લડવાની છે એ પહેલાં હું પૂરી કરી અને પછી બીજાનો વારો લઈશ. અને મિત્રો ઘણા બધા લોકો એમ કહેતા હતા કે રોયલ રાજાએ કીર્તિ પટેલ ઉપર કર્યો હુમલો, તો મિત્રો એ તદ્દન ખોટું છે, સાવે સાવ ખોટું છે. અને મિત્રો હજી વાતચીત જ નથી થઈ રોયલ રાજાને અને કીર્તિ પટેલને, અને મોરે મોરાની પણ વાતું નથી થઈ. પણ મિત્રો હવે મોરે મોરો ન થાય તો પણ સારી વાત છે. અને મિત્રો હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો આપણે જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.